આ હળદર અને મરીનો સંબંધ શોલે પિક્ચરના જય અને વીરુ જેવો છે. બંને સાથે મળે તો જાદુ કરે. જો તમે હળદરવાળું દૂધ પીતા હો, હળદરવાળું ગરમ પાણી પીતા હો અથવા તો રસોઈમાં જ્યારે હળદરનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરતા હો ત્યારે સાથે જો ત્રણથી ચાર મરીને ખાંડીને એનો પાવડર નાખવામાં આવે તો આ એક ઔષધિ બની જતી હોય છે. હળદરમાં રહેલું કર્ક્યુમિન જે સાંધાના સોજાને ઓછો કરે છે, દુખાવો દૂર કરે છે, તેમજ શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. અને જો હળદરની સાથે મરી લેવામાં આવે તો મરીમાં રહેલું પેપેરિન આ હળદરના કર્ક્યુમિનને બસો ટકા વધારે અસરકારક બનાવી દેતું હોય છે. આથી જ જો તમે હળદરવાળું દૂધ પીતા હો કે હળદરવાળું ગરમ પાણી પીતા હો અથવા તો હળદરની સબ્જી ખાતા હો તો મરીને ઉમેરવાથી એક ઔષધીય ગુણ તમને મળશે જે તમારા શરીરના દુખાવાને દૂર કરવામાં મદદ કરશે. તો આજથી જ આ નુસ્ખો અજમાવો અને આપનો ફરક મને કમેન્ટ કરીને જણાવો. આ રીલ એવા લોકોને પણ મોકલો જે સાંધા અને સ્નાયુના દુખાવાથી પીડિત છે અને આ જ રીતની સાંધા અને સ્નાયુની તકલીફોને દૂર કરવાની હેલ્થ રિલેટેડ ટિપ્સ મેળવવા મને ફોલો કરો. આપકા આપના physiotherapist doctor Hardik Patel, Surat. Thank you.